તો કેમ છો મારી Dj સાહુની પબ્લિક? મેં છું તમારો બધાનો Dj SAHU અને આ છે આપણું હરસિદ્ધિ સાઉન્ડ. તો મિત્રો, આ છે આપણું હરસિદ્ધિ સાઉન્ડ અને એકવાર તમને બતાવી દઉં Dj. આ છે હરસિદ્ધિ સાઉન્ડ અને આ છે ડીજેની આઈડી. તો ડીજેને જઈને ફોલો કરો ડીજેની આઈડીને. અને આ તો આપણી આઈડી છે. અને આપણે આજે જવાનું છે જાન લઈને મકોડિયાથી નવા મુવાડા. તો મિત્રો, થોડીક વારમાં ચાલુ કરીએ અને તમને સંભળાઈએ ડેમો, સાંભળો અને પછી વિડીયોને લાઈક કરો, ચેનલ પર ના આવે તો સબસ્ક્રાઈબ કરી દે યાર. તો મિત્રો, સેલ મારી દીધું છે, જનરેટર ચાલુ થઈ ગયું છે અને આ છે આપણા ઓનર વિશ્વજીત પુવાર. તો બે શબ્દ.
जब हरसिद्धि साउंड बजता है तो सामने वाला सिस्टम बंद कर देता है।
તો ફાઇનલી દોસ્તો, જાન નીકળી ગઈ છે.
जब हरसिद्धि साउंड बजता है तो सामने वाला सिस्टम बंद कर देता है।
તો ગાઈસ, અમે ફાઇનલી પહોંચી ગયા છે નવા મુવાડા. તો ગાઈસ, ફાઇનલી અમે સેટઅપ બંધ કરી અને ખાવા માટે આવી ગયા છે. અને આપણી ડીશ રેડી છે. તો ગાઈસ, આપણું તો પતી ગયું. ડ્રાઈવર પાછું લઈને ખા બેઠો ને. શેઠ, શું તમે આજે ઘેર ખાવા નહીં મળ્યું? ભાભી શું કરતો, ખાવા નહીં આલ્યું?
જમે છે બે દિવસ.
ઘેર પોદરા ભરી ભરીને થાચો હે. ઓય ગાડી એને ખાવાનું ચાલુ કર્યું, ઘેર કોઈ ખાવાથી હાલતું ડ્રાઈવરને.
ભૂકા કાઢી નાખે જમવાના.
જોઈ લે, બીજા ઓર્ડર ડીશ ભરી છે, દાળ તો ખાલી થઈ ગઈ અમે. તો ગાઈઝ, ઓર્ડર મારો ઓર્ડર પતી ગયો હે. આ શેઠિયો, આ ગણિયો, આ કોણ છે ભાઈ? તમારું નામ બોલો દરેક બે શબ્દ. હું તો ફેમસ થઈ જાવ કાલે. આ બધા બેઠા છે અમે ઘરે. હવે અમે ઘરે જઈએ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye, tata, good night.